રાણા વિના ઉભરો ન આવે.
અંતર ઉભરાણા વિના ઉભરો ન આવે.
મન મેલા હોય ને હરી નજરે ન આવે.
એ મન મેલા હોય હરી નજરે નો આવે.
મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય રે?
એ મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય રે?
મીરા તે ભાઈના અંતર ઉભરાણા.
અમીરા તે બાયના અંતર ઉભરાણા.
ઝેર પીવાના ટાણા રે આવ્યા.
ઝેર પીવાના ટાણા રે આવ્યા.
એ દોડી દોડી વાલો મારો ઝેર પીવા જાય છે.
દોડી દોડી વાલો મારો ઝેર પીવા જાય છે.
આય તો લીલા લેર છે, ઉપાધિ તો ઘેર છે.
એ આય તો લીલા લેર છે, ઉપાધિ તો ઘેર છે.
ઉપાધિ તો ઘેર છે, આય તો લીલા લેર છે.
એ ઉપાધિ તો ઘેર છે ને આય તો લીલા લેર છે.
એ અંતર ઉભરાણા વિના ઉભરો ન આવે.
એ અંતર ઉભરાણા વિના ઉભરો ન આવે.
એ મન મેલા હોય ને હરી નજરે ન આવે.
એ મન મેલા હોય હરી નજરે નો આવે.
એ મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય રે?
એ મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય રે?
એ નરસિંહ મહેતાના અંતર ઉભરાણા.
નરસિંહ મહેતાના અંતર ઉભરાણા.
મામા મેરા પુરવાના ટાણા રે આવ્યા.
અમા મેરા પુરવાના ટાણા રે આવ્યા.
એ દોડી દોડી વાલો મારો મેરા પુરવા જાય છે.
દોડી દોડી વાલો મારો મામેરા પુરવા જાય છે.
આય તો લીલા લેર છે, ઉપાધિ તો ઘેર છે.
આય તો લીલા લેર છે, ઉપાધિ તો ઘેર છે. ઉપાધિ તો ઘેર છે, આય તો લીલા લેર છે. ઉપાધિ તો ઘેર છે, આય તો લીલા લેર છે.
અંતર ઉભરાણા વિના ઉભરો ન આવે.
એ અંતર ઉભરાણા વિના ઉભરો ન આવે.
મન મેલા હોય ને હરી નજરે ન આવે.
એ મન મેલા હોય હરી નજરે ન આવે.
મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય રે?
એ મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય રે?
દ્રૌપદીજીના અંતર ઉભરાણા.
દ્રૌપદીજીના અંતર ઉભરાણા.
ચીર પુરવાના ટાણા રે આવ્યા.
ચીર પુરવાના ટાણા રે આવ્યા.
દોડી દોડી વાલો મારો ચીર પુરવા જાય છે.
દોડી દોડી વાલો મારો શીર પુરવા જાય છે.
આય તો લીલા લેર છે, ઉપાધિ તો ઘેર છે.
આય તો લીલા લેર છે, ઉપાધિ તો ઘેર છે.
ઉપાધિ તો ઘેર છે.
આય તો લીલા લેર છે, ઉપાધિ તો ઘેર છે. આય તો લીલા લેર છે.
અંતર ઉભરાણા વિના ઉભરો ન આવે.
એ અંતર ઉભરાણા વિના ઉભરો ન આવે.
મન મેલા હોય ને હરી નજરે ન આવે.
એ મન મેલા હોય હરી નજરે નો આવે.
મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય રે?
એ મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય રે?
સખુ તે બાયના અંતર ઉભરાણા.
સખુ તે બાયના અંતર ઉભરાણા.
જાતરા કરવાના ટાણા રે આવ્યા.
જાતરા કરવાના ટાણા રે આવ્યા.
દોડી દોડી વાલો મારો પાણી ભરવા જાય છે.
દોડી દોડી વાલો મારો પાણી ભરવા જાય છે.
દોડી દોડી વાલો મારો વાસદા ભરવા જાય છે.
દોડી દોડી વાલો મારો વાસણા ભરવા જાય છે.
આય તો લીલા લેર છે, ઉપાધિ તો ઘેર છે.
એ આય તો લીલા લેર છે, ઉપાધિ તો ઘેર છે.
ઉપાધિ તો ઘેર છે.
આય તો લીલા લેર છે, ઉપાધિ તો ઘેર છે. આય તો લીલા લેર છે.
અંતર ઉભરાણા વિના ઉભરો ન આવે.
એ અંતર ઉભરાણા વિના ઉભરો ન આવે.
મન મેલા હોય ને હરી નજરે ન આવે.
એ મન મેલા હોય હરી નજરે ન આવે.
મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય રે.
એ મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય રે?
ગોપી મંડળના અંતર ઉભરાણા.
ગોપી મંડળના અંતર ઉભરાણા.
સત્સંગ કરવાના ટાણા રે આવ્યા.
સત્સંગ કરવાના ટાણા રે આવ્યા.
દોડી દોડી વાલો મારો રાસે રમવા આવે છે.
દોડી દોડી વાલો મારો રાસે રમવા આવે છે.
દોડી દોડી વાલો મારો મુરલી વગાડવા આવે છે.
દોડી દોડી વાલો મારો મુરલી વગાડવા આવે છે.
દોડી દોડી વાલો મારો દર્શન દેવા આવે છે.
દોડી દોડી વાલો મારો દર્શન દેવા આવે છે.
અંતર ઉભરાણા વિના ઉભરો ન આવે.
એ અંતર ઉભરાણા વિના ઉભરો ન આવે.
મન મેલા હોય ને હરી નજરે ન આવે.
મન મેલા હોય તો હરી નજરે ન આવે.
મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય રે?
મન મેલા હોય તો હરી ક્યાંથી દેખાય છે?
કૃષ્ણ
કનૈયા લાલ કી જય.